ખેરગામ તાલુકામાં 6.83 કરોડના ખર્ચે વિવિધ ગામોના રસ્તાનું તેમજ તાન નદી ઉપર ચાર જેટલા મોટા ચેકડેમનું પણ નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકામાં રૂપિયા 6.83 કરોડના ખર્ચે વિવિધ ગામોના રસ્તાના મજબૂતીકરણ માટે તેમજ તાલુકામાંથી પસાર થતી તાન નદી ઉપર મોટા ચેકડેમ માટે 4.75 કરોડ મંજૂરી મળતા રવિવાર અને સોમવારે ખાતમુહૂર્તનો કાર્યક્રમ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર વિસ્તારની સ્થાનિક પ્રજા માટે ખૂબ જ જરૂરિયાત હોય જેના નિર્માણ માટે રવિવારે અને સોમવારે ખાતમુહૂર્ત યોજાતા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. તેમજ પાટી ગામેથી પસાર થતી તાન નદી ઉપર ચેકડેમ, વડપાડા તાન નદી ઉપર ચેકડેમ તેમજ ગોરી ગામના કોતર ઉપર ચેકડેમનું નિર્માણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવતા ખેડૂતો તેમજ સ્થાનિક લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ ચેકડેમનું નિર્માણ થવાથી ખેડૂતોને ખેતી કરવા તેમજ સ્થાનિકોને પીવાની સુવિધા ઊભી થશે. હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.